પડાણા પાસે તીક્ષ્ણ હથિયાર છરી બતાવી ટ્રક ડ્રાઈવરની લૂંટ કરનાર બે આરોપીઓના રહેણાંક મકાનને ગેરકાયદેસર વીજ ચોરી બાબતે પીજીવીસીએલની ટીમને સાથે રાખી કાયદેસરની કાર્યવાહી કરતી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ. પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબનાઓ તરફથી મિલકત સંબંધી બનતા ગુના અટકાવવા માટે જરૂરી સૂચના આપેલ હોય અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી અંજાર વિભાગનાઓ તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા અને તેઓ શ્રી દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસરકારક કામગીરી કરવા જણાવેલ હોય અને પડાણા હાઈવે રોડ પાસે ટ્રક ડ્રાઈવરને છરી બતાવી ડર ઉત્પન્ન કરી રોકડા રૂપિયાની લૂંટ ચલાવી motorcycle register number G J three nine E zero seven four nine ઉપર આવેલ બે ઇસમો કાસમ ઉર્ફે ગુડબો જુમાભાઈ સોઢા, મોસીમ સુલેમાન ચાવડાને પકડી પાડી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે અને ધરપકડ કરવામાં આવેલ. અને આ બંને આરોપીઓ મીઠી રોહર ગામના જે મકાનોમાં રહેતા હતા તે જગ્યાએ પોલીસ ટીમ દ્વારા તપાસ કરતા આરોપીઓ દ્વારા ગેરકાયદેસર વીજ કનેક્શન મેળવી આરોપીઓ દ્વારા વીજ ચોરી કરાતી હોવાનું જણાતા પીજીવીસીએલની ટીમને સાથે રાખી ગેરકાયદેસર વીજ કનેક્શન કપાવી આ વીજ ચોરી કરવા બાબતે પીજીવીસીએલ દ્વારા રૂપિયા ચાલીસ હજારની દંડાત્મક કાર્યવાહી કરવામાં આવેલ છે.